Hello guys, good morning, Radhe Radhe. તો મસ્ત મજાની હવાર પડી ગઈ છે. ચા બા પી લીધી છે. આ સાઈડ જુઓ. Hi, good morning.
Good morning.
તો આજ તો વ્લોગ આપણે 10 વાગતાનો સ્ટાર્ટ કર્યો છે. જો આ બહારનું વાતાવરણ, વરસાદ તો ચાલુ જ છે.
રાજે તું ફોન ના કર, એમ ના કરે.
બહારનું વાતાવરણ જોઈ લઈએ એક વખત.
હા, તારો તું જોઈ દઉં. હાથમાં ના પકડ. તૂટી થઈ ગયું, તૂટી થઈ ગયું. મૂકી દે બાબા, તું આટલો મૂકી દે. બીજી બીજીને જે હવે જો.
વરસાદ તો ચાલુ ને ચાલુ હતો. ભેંસો બિચારી એક સાઈડ બેહી ગઈ હતી અને હાલ બંધ થયો છે.
ભાઈ આવ્યું.
આ સાઈડ જુઓ. રીવું જોવું છે લ્યા? રીવું, એ રીવું,
મમ્મા બોલા.
હું જોઉં છું? કાર્ટૂન જોવું છે. બાજુમાં બેઠા છે. આમ જઈએ પેલી સાઈડ, શું કરે છે બધા? મીરુબેન, મમ્મી તો ભૂત જેવી આવી રહી છે. બધાનો નાસ્તો કરી કરીને ખવડાવે છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. અમાર જાગુબેન જુઓ, વાટકો નતો તે તપેલામાં લઈને બેસજો. ના તો ઉપર જોવું જ નહીં. ભૂરી બેન, હાય. ઓય, મમ્મીએ ખીચડી બનાવી દીધી છે. આપણે નાસ્તો કરી દઈએ. અને જો ચા ફરીથી બનાવી મમ્મીએ, જેને પીવો હોય આવી જો.
સામે લ્યો છે. મારી અહીંયા બોલાવો. ચલો ચા પીવા.
આ સાઈડ તો નાસ્તાનું કામકાજ ચાલુ છે, એક સાઈડ ચા બને છે. અહીંયા તો એના એ જ ચાલુ છે. અરે કાર્ટૂન જોવામાં ધરાતો જ નહીં. ના લે એ રીવડા. રિયાનભાઈ થાર લાવી દીધી, થાર. અમે તો કોઈ દાડો થાર ભાડવાનો નહીં, પણ રિયાનભાઈ લાવી દીધી
મમ્મીની જેની સ્થાનો.
જેણી થાર. ના રિયો, રિયાનની થાર રિયો. તો હા, હું તો કોઈ માગતો નહીં કાર્ટૂન જોવામાં તો.
એમ એમ ઉલ્યા કરે છે.
આપણે મમ્મીએ ખીચડી મોકલાવી દીધી છે. ચા આવે એટલે ચા નાસ્તો કરી દઈએ ફરીથી. એક વખત તો ચા પી લીધી છે અને ફરીથી ચા પીવી હતી એટલે ફરીથી બનાવીએ.
આપણી ચાને તો આવી ગઈ છે. ખીચડી તો લાઈન જ મૂકી હતી. હા, ભૈયા આવી ગયા. નારિયું સાઈડે બે જણ બેસી ગયા છે ને આ સાઈડે અમે પણ બેસી ગયા છીએ. હા બીટુ,
ઉભા, ખવડાવું.
તમે ચા નાસ્તો કરી દઈએ ફરીથી.
ખવડાવું છું, ઊભો રાખ કત્યો.
પછી ચા નાસ્તો કરીને આવી જઈએ બહાર. અને જો બહારનું વાતાવરણ, આપણા હેતર પાણી ભરાઈ ગયું છે થોડું થોડું. અને અમારા રિહાનભાઈ અહીંયા રમું છું, મારી હું અહીંયા રમો છે. આ મારી મીરાબેન છું.
આ લેન્ડ તો જોવા, આ લેન્ડ
જુઓ.
લે બેટા. આવો આવો થયા.
ને અમાર મીરાબેન ચોળી લઈને આવી જશે ચોપ્પા. એરંડોન લાઈનમાં ચોપ્પાનું.
એ આગે આગે થોડી, હા, થોડી થોડી જગ્યા રાખો, થોડી થોડી જગ્યા રાખો ને.
હા, એવા જોઈએ તો ચોપ્પાઈ મંડ્યો છે.
પગ સંપલ પહેરી ના જવાય.
એટલું રીહુભાઈએ જો પાછળ પાછળ ફરે જવું મીરાબેન ના
લે બેટા, ઈ નહીં જવા આપણે. હેઠ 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 હેઠ. મોના નામ હપ્પુ છે, પોણી તો હારું ગમે છે ને જબ્બર.
કાઢી નાખી. લે લાય, બૂટ કાઢી દઉં. લાય. બધો વરસાદ પડ્યો.
બે સંપલ કાઢજે, પગ તૂટી જાય.
હું એ ફસાઈ રહી.
ચોળી તો ઝાલા બે.
એના પપ્પાને તો ઘરમાં જતા રહ્યા, અમે હજી બહાર જ છીએ. કોરું કાઢ્યું છે એટલે મસ્ત મજાના ચકલા ચરવા આવી ગયા છે. આ સાઈડ નાસ્તાના વાસણ ઘસે છે ને આ ચોળી ચોપીને આવી ગયો છે. હાય.
તો ગાઈસ, હાલ તો 11 વાગવા આવી ગયા છે અને આપણે આવી ગયા છીએ ઘરે, કારણ કે આપણે બનાવ્યા છે ગોટા. એના માટે લઈ લીધી છે ડુંગળી, બટાકા. ના જો આ બેન તૈયાર થઈને બેસી જશે, મીરાબેન તો. ને પાછળ પડી છે અમારા રિહાનભાઈની ગાડી, એક જૂની ને એક નવી. થાર આયા પછી તો સંભાળતા જ નહીં. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે આ બધું કટ કરી દઈએ, સમારીને પછી મળીએ. બટાકા સમારી દીધા છે, અહીંયા ડુંગળીને મરચાં સમારી દીધા છે. તો ગોટા બનાવી દઈએ, પછી મળીએ. ગાઈઝ, આપણે તો ખાવાનું થઈ ગયું છે. ફર્સ્ટ ક્લાસ ગોટા બનાવી દીધા, બાજરીનો રોટલો અને ભીંડાનું શાક. તો જમી લઈએ અને વરસાદે ચાલુ થઈ ગયો છે, તો અમે જમી લઈએ. જો ગાઈઝ, આપણે તો ખાઈ પીને ઊંઘી ગયા હતા, અમે ઉઠ્યા છીએ મોઢું ધોઈને. મમ્મીએ બનાવી છે ચા, તો પી લઈએ ચા પહેલાં. બીજે બધું તો ચા પી લીધી છે. જો ગાઈસ, આમ આપણે ચા પી લઈએ, પછી મળીએ. ચા બા પીને આવી છે બહાર. હજુ ચા પીવાનું બાકી છે. સવારે થોડું થોડું જે પાણી ભરેલું હતું એ સુકાઈ ગયું. એટલે આમ બધે પાણી ભરેલું હતું એ બધું સુકાઈ ગયું. હાલ તો વરસાદ બંધ થઈ ગયો છે.